ગુડ મોર્નિંગ દોસ્તો, સ્વાગત છે તમારું મારા નવા vlogમાં. તો આજે આપણે માટી લઈ જવાની છે મશીનમાંથી પેડા કાઢવા માટે. તો ગલ્લા ઉતારવાનું ચાલુ છે. જોઈ શકો છો તમે કે ગલ્લા કેવી રીતે બનાવવામાં આવે છે. તમે જોઈ શકો છો કે આપણી માટી ગાળેલી પડી છે. બધા પાકા પાકા માટલા પડ્યા છે. આ ગલ્લા છે, આ રામપાતલ છે, આ ગલ્લા પડ્યા છે. જો કોઈને જોતા હોય તો કોન્ટેક્ટ કરો, ઓર્ડર નાવ. આ કુલડીઓ પડી છે, આ કોણાવાળી કુલડી, આ લોટા પડ્યા છે, આ નાના ગલ્લા પડ્યા છે. અમે ગાડી લઈને નીકળી ગયા છીએ gandhinagar જવા માટે, હું અને મારો ભાઈ બે જણા, મારા ભત્રીજાનો જન્મનો દાખલો લેવા માટે. તો vlog જોવા માટે બની રહો મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, અમે આવી ગયા છીએ વરદાયની માતાના મંદિરે રૂપાલ. તમે જોઈ શકો છો, આ છે રૂપાલ વરદાયની માતાનું મંદિર. જય વરદાયની મા. તમે જોઈ શકો છો મિત્રો કે gandhinagarમાં ટ્રાફિક કેટલું બધું છે. આપણે પહોંચી ગયા છીએ gandhinagar. તો ભાઈ ઊભા છે લાઈનમાં, લાઈને નીકળી ગયા છીએ હવે. નહીં જુઓ દાખલો અંદર, ખોટા કોઈ સ્ક્રીનશોટ પાડીને viral કરી દે ખોટા દાખલાનો.